રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
રૂકો જરા, સબર કરો.
અને હવે આવી ગઈ પંજાબી શાકની ઉડી માથે મૂકેલો છે ગોટો, અને આ જો બધા મિત્રો ખાઈ રહ્યા છે અને ઘડીક વારમાં ગોટો થઈ ગયો સાફ.
ઘર ભેગું થાને ભાઈ.
ત્યારબાદ માટલા કુલ્ફી ખાવાની મજા.
રોમ રોમ ભાઈઓ,
તો પહોંચી ગયા છીએ અત્યારે બાલાજી હોટલમાં જમવા.
સિસ્ટમ પાર દેંગે.
જલ્દી જઈએ, હું વસ્તુ છે અંદર. ઓર્ડર લખાવાની બાકા ચીકી ચાલુ છે અત્યારે. આવી જાઓ આવી જાઓ. બહુ દિવસ વહેલો હું હું ખાશું બોલો?
પંજાબી જોઈને ભાઈ.
પંજાબી ને વાહ છે. બોલ ભાઈ, તું એગ્રો વાળા સાહેબ છો? એગ્રો વાળા ચાઇનીઝ ખાવું છે? જોઈએ હાલો, અમને ઓર્ડરમાં શું શું વસ્તુ આવે છે. તો અત્યારે જો પાપડ આવી ગયું, બાકી વસ્તુ જે બાકી છે જે પણ આ તમે જોઈ શકો છો પાપડની મજા. જો ભૂખ એટલી લાગી છે ને કે એટલો સારો છે, ખાલી કરી નાખ્યું છે. બહુ ભૂખ લાગી છે. તમે જોઈ શકો છો આ છે બાલાજી સ્પેશિયલ શાક આવેલું છે. તમે જોઈ શકો છો એ તો હવે લેવાની શરૂઆત કરી બધા બધા મિત્રો છે અને તમે જોઈ શકો છો કારણ કે તો સારું ચાલુ છે, આવે છે આવે બીજું આવે. અહીંયા બાલાજીનું સ્પેશિયલ આ ગાજરનું શાક છે, આ લીલી ચટણી તમે કહી શકો છો, જે આપણે મેં હમણાં દેખાડ્યું તમને પહેલાં. મેં હવે ખાવાનો મજા લેવી છે. જો તમને ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ભાઈ બિલ ચૂકી દો.
પરવીનભાઈ બિલ ચૂકવે છે. પરવીનભાઈ બિલ ચૂકી દીધું ને?
ચૂક્યું ચૂક્યું, જો આ જો એના તરફથી હે.
બસ
ઘર ભેગું થાને ભાઈ.
પાર્ટી છે આની.
મજા આવી ને જોરદાર.
જામી ગઈ, બહુ મજા આવી.
પંજાબી ખાધા પછી પહોંચી ગયા છીએ હવે matla kulfi ખાવા માટે, એક પણ એકદમ જૂની પદ્ધતિથી. તો આવી જોવી તમને બતાવું કેવી કુલ્ફીઓ તૈયાર થાય છે. આ જો આદિ પાછા
એટલે આપણે સા ના દીકરા થતા સા
કોને સા?
કેટલા?
તો આદી રીતે પહેલાની જેમ.
કેટલા જણા છે? હા તો છે ને તો. ના ના બનાવી નાખો.
હા, પાંચ આપી. પાંચ ખાણી, આઠ ખાણી, આઠ ખાણી.
બને છે ને જોરદાર.
લ્યો આઠ. લ્યો હમણાં ભાઈ.
હા, લેવા હમણાં હાલો.
લ્યો લ્યો, હાલો હાલો. આ જો આવી ગઈ કુલ્ફી. ચાલુ કરી દીધું આને ઘડીક વારમાં. કેમ છે?
ટોપરું નાખ, ટોપરું નાખ, મિક્સર કરી દે.
હા, તો આવી ગઈ છે ને જોરદાર છે ને કુલ્ફી. જો એકદમ જૂના જમાનાની સ્ટાઇલની છે કુલ્ફી. અને માવાની જે બનાવેલી પહેલાં જે બનાવતા એવી રીતે છે હાદી. અને જો તમે જોરદાર એકદમ ટોપરું નાખીને બનાવેલી છે અને ખાવાનો આનંદ લેવી છે. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળી આ વિડીયો સાથે મળશું નવા વિડીયો સાથે. તબ તક જય હિન્દ, જય ભારત. હવે ખાવાની મજા લેવી બધા દોસ્તારો હારે.